લખપત તાલુકો અતિ પછાત અને સરહદી વિસ્તાર છે, ત્યારે નાની છેર ખાતે આવેલ જીએમડીસીના એટીપીએસ થર્મલ પ્લાન્ટમાં વર્ષોથી નોકરી કરતા આસપાસના ગામોના 350 જેટલા સ્થાનિક કામદારોને અચાનક છૂટા કરી દેવામાં આવેલ છે, જેથી તેઓ બેરોજગાર થયા છે. આ ઉપરાંત તેમની આજીવિકા ઉપર પણ પ્રશ્નો થયા છે. ત્યારે સરહદના સંતરી જેવી ભૂમિકા ભજવતા આ કામદારો છેલ્લા 20 દિવસથી ઉપવાસ પર છે, પણ હજુ સુધી કોઈ અધિકારીઓ દ્વારા પણ તેમની મુલાકાત લેવામાં આવેલ નથી. ત્યારે તેમને પરત નોકરીએ લેવા માટે અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાએ ગુજરાતના રાજ્યપાલને પત્ર લખીને રજૂઆત કરી છે.
અત્યારે અબડાસા વિસ્તારમાં લખપત તાલુકામાં જે છેર જીએમડીસી દ્વારા જે થર્મલ પાવરમાંથી એકદમથી 350 જેવા માણસો છૂટા કરી દેવામાં આવ્યા છે. તો આ બોર્ડર વિસ્તાર છે, સ્થાનિક બિલકુલ જો આ લોકોને રાખવામાં નહીં આવે તો આ લોકો સ્થળાંતર કરી જશે, તો એક સીમા સુરક્ષાની રીતે, બોર્ડર રીતે બહુ નુકસાન થાય અને રોજગારી ન મળે ત્યાં રહેવાનું કોઈ કારણ નથી. કારણ કે વરસાદ હતા, એ બધા વરસાદ માલધારી હતા, તે પણ હવે 20-20, 15-15 વર્ષથી સર્વિસ કરી રહ્યા છે અને એકદમથી છૂટા કરવામાં આવે છે. છેલ્લા એક મહિનાથી આ બધાએ ઉપવાસ ઉપર બેઠેલા. પરમ દિવસ એમને 15 દિવસનો ટાઈમ લઈ મેં એકદમ 15 દિવસનો ટાઈમ આપો, બધે રજૂઆત કરી છે અને મુખ્યમંત્રીશ્રીએ આપણે ખાતરી આપી છે અને આપણા રાજ્યપાલશ્રી એમને પણ અમે આ લેખિત આપ્યું છે અને એમડી છે એમને પણ જાણ કરી, તમામને બધાને જાણ કરેલી છે. તો 15 દિવસને તમે ટાઈમ આપો, તો એમને મને ટાઈમ આપ્યો છે. હમણાં હમણાં એ ઊભા થઈ ગયા છે અને તાત્કાલિક આ પરત લઈ લે, નહીં લે તો એ લોકો કીધું કે અમે પાછા ઉપવાસ ઉપર બેસો ને ઉગ્ર આંદોલન કરશું અને આ લોકોને નહીં રાખે તો બોર્ડરમાં પરિસ્થિતિ ખૂબ જ ખરાબ થવાની.